આથી અમે સૌ
ભારતના જવાબદાર નાગરિક તરીકે
ભારતના જવાબદાર નાગરિક તરીકે
શપથ લઈએ છીએ કે
શપથ લઈએ છીએ કે
હું મારી આસપાસ
હું મારી આસપાસ
ગંદકી થવા દઈશ નહીં.
ગંદકી થવા દઈશ નહીં.
હું મારી આસપાસના લોકોને
હું મારી આસપાસના લોકોને
સ્વચ્છતા વિશે જાગૃત કરીશ.
સ્વચ્છતા વિશે જાગૃત કરીશ.
હું પર્યાવરણની જાળવણી માટે
હું પર્યાવરણની જાળવણી માટે
પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરીશ નહીં.
પ્લાસ્ટિકની થેલીનો ઉપયોગ કરીશ નહીં.
હું મારું ગામ,
હું મારું ગામ, તાલુકો
તાલુકો અને શહેર દ્વારા
અને શહેર દ્વારા
ચલાવવામાં આવતા
ચલાવવામાં આવતા
સ્વચ્છતા અભિયાનમાં
સ્વચ્છતા અભિયાનમાં
મારું સંપૂર્ણ યોગ ભારત માતા કી જય.
જય હિન્દ.